अपने कान में ईयरफोन्स डाल लो। क्या डाल भी लिए? बहुत तेज हो रहा है।
હર હર મહાદેવ. આજના આપણે શીખવાના છીએ મહાશિવરાત્રિ માટે જોરદાર સ્ટેટસ એડિટિંગ કરતા. સૌથી પહેલાં તમે ડેમો વિડીયો જોઈ લો.
ચલો 1 2 3 ભાગો.
म्यूजिक।
भाई मजा आया।
તમે હમણાં જે પ્રકારનું મહાદેવનું વિડીયો જોયું, જે આપણે મહાશિવરાત્રિ માટે ઉપયોગમાં લઈ શકીએ છીએ, તે આજના આપણે એડિટિંગ કરતા શીખવાના છીએ. મારા ભાઈ, વિડીયો તથે કરેલો એક લાઇક, ચેનલ સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, કારણ કે આવા બીજો આપણી ચેનલ પર આવે તમને નોટિફિકેશન મળતી રહે. ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ.
સદા મોજ મોજ મસ્તી ને વાટ જોવે વસ્તી વાલા.
સૌથી પહેલાં આપણે અલાઇટ મોશન એપને ઓપન કરશું. જો તમારી પાસે અલાઇટ મોશન એપ ના હોય તો આપણે ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો. ત્યાં તમને પિન કરેલું જોવા મળશે Alight Motion app mod version. Simple તમને આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તમારે જવાનું છે પ્રોજેક્ટની અંદર, જે એક લિંક આપેલો છે ડિસ્ક્રિપ્શનની અંદર, જેનું નામ છે મહાશિવરાત્રી HP technical. Simple તમે જેવું આ પ્રોજેક્ટને ઓપન કરશો એટલે તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તમે તમારા સ્ક્રીન પર દેખી શકો છો. તો સિમ્પલ તમારે કંઈ કરવાનું નથી. આ પ્રોજેક્ટની અંદર તમારે સિમ્પલ નીચે આવવાનું છે. નીચે આવ્યા પછી તમને ઓપ્શન જોવા મળશે, જોઈ શકો છો અહીંયા જે ટેક્સ્ટ ઓપ્શન જોવા મળશે કંઈક આ વાળા, જે તમને ટેક્સ્ટ કંઈક આ રીતે દેખાશે. ટેક્સ્ટ પછી તમારે થોડું આગળ આવવાનું છે. આગળ આવ્યા પછી તમને જોઈ શકો છો અહીંયાથી બધા ફોટા આપણે ઓલરેડી એડ કરી રાખ્યા છે. તમારે સિમ્પલ એક પછી એકને આ રીતે આંખને ઓપ્શન છે, બરાબર, તેના પર ક્લિક કરી ફોટાની આંખને ઓપ્શન ખોલી નાખવાના રહેશે, જે બધા ફોટા આપણે અહીંયાથી એડ કર્યા હોય. તો આ રીતે બોર્ડર પણ આપણે એડ કરી છે. બોર્ડરનો લોગો પણ તમે અહીંયાથી એડ કરી લેજો કંઈક આ રીતે. હવે આટલું કર્યા પછી જોઈ શકો છો આપણું વિડીયો કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. પણ જો આગળ જોઈ શકો છો કે આપણે થોડી ફિલિંગ નથી આવતી. સિમ્પલ અહીંયા જોઈ શકો છો નીચે એક ફોટો એડ કરશે, જે આપણે મહાદેવનો ફોટો એડ કરશે, તેનો આંખનો ઓપ્શન બંધ છે, તેને પણ આપણે અહીંથી ઓન કરી લેશું એટલે જોઈ શકો છો એકદમ ફિલિંગ આવશે તમને કંઈક આ રીતે. હવે આ રીતે આપણું વિડીયો એડિટિંગ થઈ ગયું છે, બરાબર, જેમાં અમુક મેં મારા લોગો એડ કરી રાખ્યા છે. આ રીતે જોઈ શકો તમે તમારા સ્ક્રીન પર દેખાતું હશે. તો મારા લોગો તમે હટાવીને તમે તમારા લોગો મૂકી દેજો અને આ રીતે વિડીયો એડિટિંગ કરી લેજો. હવે સિમ્પલ આપણે વિડીયો સેવ કરવા માટે ઓપ્શન જોવા મળશે ઉપર ખૂણામાં, તેના ઉપર ક્લિક કરો. આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમારે વિડીયો ઉપર ક્લિક કરવાનું છે અને એક્સપોર્ટ પર ક્લિક કરી વિડીયો સેવ કરવાનું રહેશે.